સીતારામની જય માતાજી. મજામાં બધાય? સારું, તો બધાય મજામાં હે ને. આપણી છે ને આવેગા રસોડામાં શિયાળામાં કંઈક ને કંઈક નવું બનાવવાનું થતું હોય તો અડદિયા તો છે જ, એટલે અડદિયા બનાવી લીધા ને પાકતા છોકરાને ભાવતો ને એટલે આપણે આગળ લાડવા કરવાના છે. પાકિયા લાડવા, ઘી ગોળ પીંડિયા કરે, ભૂકો કરે, ગોળ ઘીની પાઈ કરે ને આપણે લાડવા કરવા, કારણ કે અડદિયા ખાઈ ખાઈને થાકે ગયા હે. અડદિયા ને જ કોઈ ખાતું. આ છે ને કરકરો લોટ છે ઘઉંનો, કરકરો ઘઉંનો લોટ છે ને થોડોક નાખ્યો રવો બે ચમચી. એ આપણી છે ને થોડુંક મૂણ નાખી દેવાનું છે. આપણે અલગથી બનાવી, આની પહેલાંય આપણી રેસીપી મૂકી હતી. આ આપણી તેલનું મૂળ નાખ્યું, બરાબર? આ રીતે મૂળ નાખવાનું છે. આ રીતે આપણે મૂળ નાખવાનું છે એકદમ રૂપાળું. જો આવી રીતે અહીં ટીપા પડતું મૂળ હોય ને એવું મૂળ નાખી દઈએ, લાડવા એકદમ સરસ થાય. જઈ થોડુંક નાખીએ આપણે ઘટેથી. આપણી કરવાના છે ગુંદવાળા લાડવા. ગુંદવાળા લાડવા અસલ થાય. અટાણે શિયાળામાં ગુંદ ખવાય એ તો સારું. ને આ રેસીપી પણ તમે જોઈજો હું કઈ રીતે બનાવવા ને એ આ અલગથી બનાવવા. તો આપણી મૂળ થેગું એકદમ જો ને આપણી છે ને આ દૂધ છે, જો ગરમ દૂધ છે. આપણે દૂધીથી લોટ પીંડિયાનો બાંધવાનો છે. જો જો આ છે ને ધગે ઊનું કર્યું મેં, જોઈએ એટલું આમાંથી વાપરવાનું. તો જો આ રીતે આપણે કરવાનું. ને ગુંદ પણ આપણે ઘીમાં તરવાનું છે ને એ હું તમને બતાવી. તો આપણી છે ને જો આખડી પીંડિયા કરે કરે ને તરેલીએ, પછી આગળ આગળ હું પણ તમને બતાવવા જોડાયેલ જ રહીજો આગળ આગળ, કારણ કે આગળ આગળ હું કેટલી બધી તમને વસ્તુ બતાવી. હજે પણ બધાયની વિડીયોમાં કહેવાનું છે કે આપણી રેસીપી આપણે મૂક્યું હતું આંબળાનું, કે જો કોઈની જોતા હોય ને તો કોમેન્ટ કરજો, ફોન કરજો. આંબળા આપણે આંબળા કેન્ડી બને ગયેલ છે, આપણે ચાલુ કરી દીધા છે આંબળા કેન્ડી. જો કોઈની જોતા હોય ને તો આપણે કુરિયર પણ કરીએ, જેમ અથાણાના કુરિયર કરીએ ને એમ આંબળાનું કુરિયર કરીએ. અટાણે સિઝનમાં આંબળા સરસ છે. આંબળા કેન્ડી એકવાર ખાઈ લીજો ને જોતી હોય તો મગાવીજો. આપણી હેવ હાવ પરફેક્ટ તૈયાર થઈ ગઈ, બરાબર? હાલો, તો આપણા પીંડિયા છે ને તરાઈ ગયા ફાઇનલી. જો એકદમ બ્રાઉન કલર, એકદમ ઓલા દરવાના છે આપણે બદામી કલરના, ફૂલ બદામી થઈ ગયા. જો એકદમ જો બદામી કલરના થઈ જાય ને તો અંદર લોટ કાચો ન રહે અને સરસ એકદમ લાડવા પણ ટેસ્ટી થાય. એટલે આ બધું જો આ થઈ ગયું, એનો આપણી આ મિક્સર મૂકી દીધું. આગળ ભૂકો કરી લઈએ. ભૂકો કરે ને આપણી છે ને આ તેલ કાઢીને આમાં ઘી મૂકી દઈએ.
ઘી મૂકે ને આમાં ગુંદ તરવાનો છે. જો ગુંદ આ જાડો છે, આ ઝીણો ગુંદ છે, એટલે ગુંદ પણ ઘીમાં તરે ને આપણે ફૂલ નાખવાનો છે. આપણે ગુંદ બહુ ભાવે એટલે ગુંદ લાડવામાં નાખવાનો છે. ને હમણાં શિયાળો છે ને એટલે હમણાં તો નાસ્તા વાર્યું ચાલે એટલે વાત જવા દ્યો, કંઈક ને કંઈક કંઈક ને કંઈક કરવાનું જ હોય. આજ લાડવા બનાવેલા, બે દી અડદિયા બનાવ્યા, પાછા નાસ્તો જો આવ્યો કંઈ કાંઈ નહીં. જો આ કેળાની વેફર છે, આ બટેટાની વેફર છે, આ ચેવડો છે. ભોલો ભાઈ નાસ્તાનો ઢગલો કરે આવ્યો. ને હમણાં છે મહેમાન, હમણાં મહેમાન છે ને ચાર પાંચ દી થયા મહેમાન આવ્યા હણી કુતિયાણેથી, ભત્રીજોય થાય ને જમાઈ થાય, એટલે એ આવ્યા એટલે નાસ્તો તો ફૂલ છે, પણ આપણે એ થાય કે લાડવા કરીએ. એક દી ફ્રૂટ સલાડ બનાવ્યું હતું પણ વીડિયો નહોતો બનાવ્યો, ને આજ આપણે બનાવવાના છે લાડવા. એટલે લાડવા આમાં આમાં જો તમે જોડાયેલા જ રીજો, આમાં આમાં હું તમને આ બધી રેસીપી પૂરેપૂરી અને પાકે પાકે પાયે બતાવી. તો આપણું જો દૂધ ગરમ થઈ ગયું ને દૂધ ન થાય આપણી લોટય બાંધી લીધો તો બધાને ખબર જ છે. ને એ આપણી છે ને ભૂકો કરેલી, એ ભૂકો કરે અને ગુંદ તરેલી એ ઘીમાં ને ગોળ ઘીનો પાય મૂકીએ. આપણે દેશી ગોળ મૂકીએ, કારણ કે આપણે કુતિયાણેથી દેશી ગોળ લેવા હતા, તાલારાથી આવ્યો તો તી. ને આઈનો ગોળ છે ને બહુ નથી ફાવતો મને, અમદાવાદનો ગોળ મને નથી ફાવતો બહુ, એટલે હું છે ને એ બાજુથી જ ગોળ મગાવા. એકદમ સરસ લાલ ગોળ આવે, એકદમ મસ્ત ગોળ આવે, એટલે એ ગોળના આપણે બનાવવાના છે. ઘી તો ઘી અમે કુતિયાણેથી મગાવીએ, ચોખ્ખું ઘી. ને આ નીકળે દૂધમાંથી, પણ આપણા ઘર જેવું તો ન હોય, હલવે લેવાનું હોય ને, બીજું તો કંઈ ન હોય. ઘી મગાવવાનું રે, બીજું તો કામ આપણે જે સાના ટેસી હોય ને એણી ન મેળાવે દૂધી, પણ દૂધ તો અમે બફેલો કોથળિયું લઈ લઈએ ઘણી વાર, ને ઘણી વાર લગવું છે એ દૂધ આવે આપણી. તો આપણે ફાઇનલી આ બનાવી લીધું ને આપણે આગળ ભૂકો મિક્સરમાં કરી લેવાનો છે. ભૂકો કરે ને પછી આપણે લાડવા બનાવીએ. કેવા લાડવા બનાવીએ ને એ તમે જોઈજો. આમાં આમાં એક ફેરે માપ સાથે આવો બનાવ્યો ને એટલે પરફેક્ટ લાડવો આપણો બની ગયો. ઘણા એની કોમેન્ટ આવે કે તમે બનાવો એમાં અમને મોઢામાં પાણી આવે જાય. સારું તો જો અમદાવાદમાં હોય તો તો નજીક છે, આવો ખાવા, welcome બધાયને. હાલો આપણે આ જો ઘી મૂકી દીધું ગરમ ને હવે આપણે ગુંદ તરેલીએ પેલા ઘીમાં. જો આ ઘીમાં ગુંદ તરવાનો છે. ગુંદ આય છે, ઝીણોય છે ને મોટોય છે, મને મોટો ગુંદ વધારે ગમે. જો દેખાય અસલ લાડવામાં, એટલે આપણે જો આ ગુંદ તરેલીએ ને આપણે બધી તૈયારી કરી લીધી. આ છે ગોળ ને આ દળેલી ખાંડ બધુંય છે. તો એ રીતે આપણે હમણાં તમને આમાં આમાં જોડાયેલ રીજો, બતાવવા કઈ રીતે લાડવા કરવા. આ ઘી છે તો ઘીમાં આપણી છે ને ગુંદ તરેલીએ પેલા.
જો ને ઘણાય તેલમાંય તરે ને ઘણાય ઘીમાંય તરે. આપણે ઘીમાં જ તરીએ. ગુલાબજાંબુ ઘણાય તેલમાં કરે, આપણી કોઈ દી ગુલાબજાંબુ તેલમાં કરતા નહીં. આપણી તેલના ગુલાબજાંબુ ન ભાવે, આપણે ઘીમાં ભાવે, નકર ગુલાબજાંબુ ખાવાના જ નહીં. એટલે એવી રીતે છે ને આ અમુક વસ્તુ કંઈક ઘીમાં સારી લાગતી હોય, અમુક વસ્તુ છે ને તેલમાં સારી લાગતી હોય, એ રીતે હોય બધું. એટલે આપણી છે ને ઘીમાં જો આ ગુંદ તરે લીધો ને આપણે એવું લાડવાનો પાક મૂકવાનો છે. હવે આપણે ગેસ છે જોઈ લો ઓન કરી નાખીએ ઘડીક વાર, એટલે ઘી ઠરે જાય આપણું. ને પછી આપણે એમાં ગોળ નાખીએ ને પાક ઉતારી લઈએ. જો આ છે ગોળ. આ માપ સાથે ઘણા ફોનમાં કોમેન્ટ કરે કે તમે માપ સાથે બતાવો, એ વાત સાચી છે, માપ સાથે બતાવવાનું હોય, પણ હું તો છે ને અંદાજે બધુંય કરી નાખા, એટલે થાય એ અસલ, પણ અંદાજીને જ કરવું, બીજા માણસની ખબર પડે કે માપ સાથે બતાવો. તો આપણા કિલો એક છે ને એ આપણી ઘઉંના લોટના પીંડિયા છે, કરકરો લોટ એક કિલો, એક કિલોમાં પાંચસો ગ્રામ ગોળ નાખવાનો છે. જો પાંચસો ગ્રામ ગોળને હાટે તમારે જો સાકરનો ભૂકો કે પાવડરનો ઓલો ખાંડનો પાવડર નાખવો હોય ને તો અઢીસો ગોળ, અઢીસો ત્રણસો ને અઢીસો ગ્રામ ખાંડ અથવા સાકરનો પાવડર નાખવાનો છે. આ રીતે તમને હું માપ આપા એ રીતે બનાવવાનું છે. ને એ છે ને હું ઘીનું તો કેટલો ભર્યો, પણ હું છે ને કાઢતા ભૂલે ગઈ, એટલે આ ફ્રીજનું છે એટલે આપણે આમાં આમાં ગરમ કરીએ અટાણે ત્યાં. જો આ આમાં આપણે ગરમ કરી નાખીએ ઘી, બરાબર. ને એ આપણી છે ને આમાં દળેલી ખાંડ છે ને આ છે આપણો ગોળ. અઢીસો ગ્રામ ગોળ નાખવાનો, પાકે પાકું અઢીસો ગ્રામ. જો આપણા પાસે કોઈ માપ ન હોય ને તો અઢીસો ગ્રામ ગોળ નાખી દેવાનો છે. ને પાંચસો ગોળ નાખવો હોય તો બીજું કંઈ આપણે ભેરવવાનું નહીં. કોઈ મીઠા ખાતા હોય તો પચાસ સો ગ્રામનો ફેર પડે, વધારે ફેર પડે નહીં. તો જો આપણે આ ઘી ગોળનું પાઈ મૂકી દીધી. જો ને આ મૂક્યું ઘી. જો ને અટાણ શિયાળામાં તો ઘી હારી પેટ હોય તો જ લાડવા ભાવે, અડદિયા, નકર આપણી ન ભાવે. હાલો તો આપણી પાય આવે ગઈ ને આપણી એવામાં નાખી દેવાનો છે પાક. ગેસ કર્યો બંધ. જો આ રીતે પાક ઉતારવાનો છે. ને એ છે ને આને હલાવે ને ગુંદ નાખી દેવાનો છે ને આમાં નાખવાની છે ખાંડ. જો આ રીતે હવે આ રીતે આપણે હલાવે લાડવા કરી લેવાના છે. હમણાં લાડવા થઈ જાય તો તમને બતાવી દીધું બધું પાક આ રીતે કરવાનો છે. ને જો આ રીતે મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો ને બે લાઇક બટન દબાવજો.